નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 28 તારીખ 12મો મહિનો 2023ને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવકમાં 700 ગુણીની આવક નોંધાયેલી છે. મિત્રો આજે આવકમાં બહુ સારો એવો વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મિત્રો આજે ફરીવાર 600 રૂપિયા આસપાસ બજાર તૂટી ગયું છે. મિત્રો આજે ખેડૂની વેચાલી વધારે જોવા મળી રહી છે. મિત્રો આજે બજાર તૂટી ગયું છે, આવક બહુ સારી એવી થઈ છે. અને મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. વિસ્તાર વાઇઝથી આજના ભાવ મેં તમને વિડીયોમાં એન્ડ સુધી હું બતાવી દઈશ.
આપણા કલ્પાભાઈ
સત્યાભાઈ 6000માં 25, 6 25,
હાલો હાલો, નાખ નાખ નાખ,
50,
મગનની હું માં
51
75,
તો ભાઈ
નાખ નાખ.
61, મહેન્દ્રભાઈ 61.
આમાં સીઝનમાં આના રીતે ભાવ છે.
હાલો હાલો ભાઈ,
6076 રૂપિયામાં ભાઈ વલ્લભ.
વીડી ગઈ વીડી.
6076 સુપર નંબર 1 ક્વોલિટી ખિસકોલી કલરમાં આજનો ઊંચા ઊંચો ભાવ 6076 મિત્રો, સુપર.
અમારા બાકા હાલો ને,
હાલો 6076 એક વકલ મૂકો, ત્રણ વકલ કર્યા.
મારા બાકા. એ હાલો બીજો વી લ્યો. હાલો એ
હું ભાવ શું થયા ઓના? 6000 ને હોય મૂકી દીધા ને.
76 મહિલા
6000 ના 25, 50, 61, 50.
નાખ નાખ નાખ. હાલો
હાલે બોલ.
હાલ ભાઈ હાલ.
75, મહેન્દ્રભાઈ 61, 75,
આમાં હા ચાલુ જ ફોન છે પણ. વાહ ભાઈ, એ તો અમને ખબર જ હતી, અમને ખબર જ હોય. હાલો હાલો, ધ્યાન દ્યો.
6151માં મહી કરી.
હાલો ભાઈ બીજો 6151. એ તો અમને ખબર જ હોય.
6151 સુપર જીરું, 6151 સુપર નંબર 1 ક્વોલિટી ખિસકોલી કલરમાં.
હા માલ કલર વાળો માલ છે.
61, 75, 6151માં ભાઈ
હાલ હાલ
6151, 6151 સુપર નંબર 1 ક્વોલિટી ખિસકોલી કલર જીરું છે. 6151 મશીન માલ મિત્રો, બેસ્ટ ક્વોલિટી છે.
46, 45, 45 એકમાં અમિત.
4501 મીડિયમ જીરું.
56, 25, 56 25 50 75 57 25 57 25 વિધિ.
ગોપીના અડાડ, ગોપીના અડાડ. ના ના યાર.
57 50. ના ના, 75 5758. 5776 રૂપિયામાં ગોપી.
5776 સેમી સુપર મીડિયમ કસ્ટર સાથે.
હું આવે 4000માં 51 હાલ. 5100 રૂપિયામાં અમિત કરી દે ભાઈ.
5100 રૂપિયા પૂરા, 5100 પૂરા, મીડિયમ જીરું પાવડર છે.
500 ઢીલું હો.
મિત્રો, જીરાના બજાર વિશે વાત કરીએ તો સૌથી નબળી ક્વોલિટી છે તેના ભાવ મિત્રો 3000 રૂપિયાથી લઈને 4500 રૂપિયા સુધીના રહેલા છે. ત્યાર પછી મીડિયમ સુપર ક્વોલિટી છે તેના ભાવ મિત્રો 5000 રૂપિયાથી લઈને 5800 રૂપિયા સુધીના રહેલા છે. ત્યારબાદ મિત્રો સુપર ક્વોલિટી છે તેના મિત્રો 6151 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. આજનું બજાર આવી રીતે છે મિત્રો.